સમાચારો વિગતવાર જોઈએ. નેપાળના ઉત્તર પૂર્વીય હિસ્સામાં ચાલુંગરી નામની ટોચ પર બરફનો પહાડ તૂટવાથી 7 લોકોના મોત થયા, જેમાં 3 અમેરિકન, 1 કેનેડિયન, 1 ઇટાલિયન અને 2 નેપાળી નાગરિકોના મોત થયા છે, જ્યારે 4 લોકો ઇજાગ્રસ્ત થયા છે. આ ઘટનામાં 4 લોકો લાપતા પણ છે. આ લોકોની શોધખોળ એ શરૂ કરી દેવામાં આવી છે, પણ ખરાબ વાતાવરણને કારણે રેસ્ક્યુ કામગીરીમાં વિલંબ થઈ રહ્યો છે. તો નેપાળના અમે આપને આ દ્રશ્યો બતાવી રહ્યા છીએ. નેપાળનો ઉત્તર પૂર્વીય જે ભાગ છે હિમાલયનો, અને ચાલુંગરી નામની એક ટોચ આવેલી છે અને આ ટોચ પર એક બરફનો પહાડ એ તૂટી પડ્યો અને તૂટી પડતા 7 લોકો મોતને ભેટ્યા છે. અને આ 7 લોકોમાંથી 3 અમેરિકન છે જે લોકો ત્યાં ગયા હતા, એક ઇટાલિયન પણ છે, 2 નેપાળી નાગરિકો છે અને 2 નેપાળી નાગરિકોના પણ મોત થયા છે. 4 લોકો ઈજાગ્રસ્ત થયા છે અને હજુ પણ આ ઘટનામાં 4 લોકો એવા છે કે જેઓ લાપતા બન્યા છે, તેમની શોધખોળ આદરી દેવામાં આવી છે. રાજ્યમાં 5 નવેમ્બર સુધી કમોસમી વરસાદ થવાની હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલની આગાહી, અને આ આગાહીને કારણે 5 નવેમ્બર સુધી રાજ્યમાં છૂટોછવાયો વરસાદ થવાની સંભાવના એ શક્યતા વ્યક્ત કરી છે અંબાલાલ પટેલે. મધ્ય ગુજરાત અને સૌરાષ્ટ્રમાં છૂટોછવાયો વરસાદ પડી શકે. સાથે પણ કહ્યું, 7 નવેમ્બરથી રાજ્યમાં ઠંડો પવન ફૂંકાશે. 18 નવેમ્બરથી બંગાળના ઉપસાગરમાં હવાનું હળવું દબાણ ઊભું થશે અને 23 નવેમ્બર સુધીમાં બંગાળના ઉપસાગરમાં ભારે ચક્રવાત બનવાની પણ શક્યતા. ચક્રવાતને કારણે 23થી 26 નવેમ્બર માવઠા જેવું વાતાવરણ બની શકે.
ઉત્તર ગુજરાતના કેટલાક ભાગો, દક્ષિણ સૌરાષ્ટ્રના કેટલાક ભાગો, મધ્ય ગુજરાતના કેટલાક ભાગમાં છૂટાછવાયા હળવા વરસાદી ઝાપટા પડવાની શક્યતા રહેશે. વરસાદી ઝાપટા સામાન્ય રીતે સાંજના સમયે પડતા હોય છે, પરંતુ દેશના ઉત્તરીય પર્વતીય પ્રદેશોમાં આવેલ પશ્ચિમી વિક્ષોભના કારણે તારીખ 7 બાદ ઠંડા પવનો ફૂંકાશે અને ધીરે ધીરે હવામાન શિયાળુ પાકને પોષક થવાની શક્યતા રહેશે. જેથી તારીખ 7થી 8માં અને ત્યારબાદ લગભગ નવેમ્બરના બીજા સપ્તાહમાં વાદળવાયુ આવવાની શક્યતા રહેશે અને તારીખ 15મી સુધીમાં લગભગ હવામાન ઘઉં જેવા પાકો અને જીરું, મસાલા જેવા પાકો માટે સાનુકૂળ થતું જશે.
તો ભાજપના દિગ્ગજ નેતા અને સહકારી અગ્રણી એવા દિલીપ સંઘાણીએ ફરી ચર્ચાઓને વેગ આપ્યો છે. દિલીપ સંઘાણીએ નામ લીધા વગર જ સૂચક ટ્વીટ કર્યું છે. સોશિયલ મીડિયા પ્લેટફોર્મ એક્સ પર ટ્વીટ કરીને લખ્યું કે દીકરીના નિહાપા લાગ્યા. દિલીપ સંઘાણીએ હવે કોના વિશે એ ટિપ્પણી કરી છે એ ખૂબ ચર્ચાનો વિષય અત્યારે બન્યો છે. દિલીપ સંઘાણીએ અમરેલીની મુલાકાત લીધી હતી અને અમરેલીની મુલાકાત લીધા પછી આ પ્રકારનું સૂચક તેમણે ટ્વીટ કર્યું છે.
સૂચક ટ્વીટ મુદ્દે દિલીપ સંઘાણીએ VTV news સાથે ટેલિફોનિક વાત કરી. અમરેલીની પરિસ્થિતિ જોયા પછી મેં મારી ભાવના રજૂ કરી છે. તો સહકારી ક્ષેત્રમાં ખૂબ મોટું નામ, ભાજપના દિગ્ગજ નેતા એવા દિલીપ સંઘાણીએ સોશિયલ મીડિયા પ્લેટફોર્મ એક્સ પર એક ટ્વીટ કરીને ચર્ચાઓને ખૂબ તેમણે વેગ આપ્યો છે. હવે કોના માટે એમણે ટ્વીટ કર્યું છે, કોને ઉદ્દેશીને તેમણે ટ્વીટ કર્યું છે એ તો હજુ સામે નથી આવ્યું, પણ નામ લીધા વગર તેમણે એ સૂચક tweet social media platform X પર કર્યું છે અને એ ટ્વીટમાં તેમણે લખ્યું કે દીકરીના નિહાપા લાગ્યા. હવે કોના પર તેમણે નિશાન સાધ્યું છે, કોને લઈને તેમણે આ ટિપ્પણી કરી છે, એ ચર્ચાનો વિષય અત્યારે અમરેલીમાં ખાસ તો બન્યો છે. કારણ કે આ પહેલા જ દિલીપ સંઘાણીએ અમરેલીની મુલાકાત લીધી અને અમરેલીની મુલાકાત લીધા પછી તરત જ આ પ્રકારનું તેમણે સૂચક ટ્વીટ કર્યું છે. હવે આ ટ્વીટ મુદ્દે દિલીપ સંઘાણીએ તો VTV news સાથે ટેલિફોનિક વાત કરી લીધી, પણ અમરેલીની આ પરિસ્થિતિ જોયા પછી તેમણે એવું કહ્યું ટેલિફોનિક વાતચીતમાં કે અમરેલીની પરિસ્થિતિ જોયા પછી મેં મારી ભાવના રજૂ કરી. હવે તેઓ કઈ પરિસ્થિતિની વાત કરી રહ્યા છે, કોના ઉપર એ ટિપ્પણી હોઈ શકે, એ અત્યારે ખૂબ ચર્ચાનો વિષય અમરેલી જિલ્લામાં બન્યો છે. તો દિલીપ સંઘાણીનું એક ટ્વીટ અને આ ટ્વીટને લઈને ચર્ચાઓનું જોર. હવે કોના વિશે આ પોસ્ટ સોશિયલ મીડિયા એક્સ પર કરી છે એ સવાલ અહીંયા થઈ રહ્યો છે. કઈ દીકરીના કોને નિહાપા લાગ્યા એ પણ અહીંયા સવાલ થઈ રહ્યો છે. અમરેલીમાં તો એવું તો શું બની ગયું છે, દીકરીનો નિશાસો કોને લાગ્યો છે એ પણ સવાલો થઈ રહ્યા છે અને ખૂબ ચર્ચા અત્યારે અમરેલીમાં ચાલી રહી છે. કારણ કે તેમણે એક ટ્વીટ કર્યું સોશિયલ મીડિયા પ્લેટફોર્મ એક્સ પર, દીકરીના નિહાપા લાગ્યા, પણ કોને લાગ્યા, કોણ છે વ્યક્તિ, કોને ઉદ્દેશીને કહ્યું છે, કોના ઉપર એ ટિપ્પણી કરી છે, કઈ પરિસ્થિતિઓને જોઈને, કારણ કે તેમની અમરેલીની મુલાકાત અને કઈ પરિસ્થિતિઓને તેમણે અમરેલીમાં જોઈ અને એ જોયા બાદ તેમણે આ ટ્વીટ કર્યું છે અને જેના કારણે ચર્ચા ખૂબ અત્યારે ચાલી રહી છે. પણ આ ટ્વીટ મુદ્દે સંઘાણીએ VTV news સાથે ટેલિફોનિક વાત પણ કરી અને કહ્યું કે અમરેલીની સ્થિતિ, હવે એ એટલા માટે જ સવાલ અહીંયા ઊભો થઈ રહ્યો છે. અમરેલીમાં એવી તો કઈ પરિસ્થિતિ તેમણે જોઈ જેના કારણે તેમનું મન ભરાયું અને આ પ્રકારનું તેમણે એક સૂચક ટ્વીટ તેમણે કર્યું છે. પણ અત્યારે તો દિલીપ સંઘાણીનું આ ટ્વીટ ખૂબ ચર્ચામાં છે, કારણ કે ભાજપના દિગ્ગજ તેઓ નેતા, સહકારી અગ્રણી અને સહકારિતા ક્ષેત્રમાં ખૂબ મોટું નામ દિલીપ સંઘાણીનું, અને તેમણે પોતાના પ્લેટફોર્મ પર આ પ્રકારનું તેમણે ટ્વીટ કર્યું છે. સુરેન્દ્રનગરના થાનગઢમાં અસામાજિક તત્વો બેફામ બન્યા છે. પોલીસ કોમ્બિંગથી બચવા લુખ્ખા તત્વોએ 10 લોકોને અડફેટે લીધા અને પોલીસે કાર અટકાવતા નબીરા 10 લોકોને ટક્કર મારી ત્યાંથી ફરાર થયા. આઝાદ ચોકમાં બનેલી ઘટનાથી પોલીસ કામગીરી પર પણ સવાલો ઉભા થઈ રહ્યા છે. પોલીસે નંબર પ્લેટના આધારે કાર ચાલકની શોધખોળ શરૂ કરી છે.
તો સુરેન્દ્રનગરનું થાનગઢ અને થાનગઢના આ વિડીયો પણ ખૂબ વાયરલ થઈ રહ્યા છે, જેમાં દેખાઈ રહ્યું છે કે પોલીસ કોઈનો પીછો કરી રહી છે. આઝાદ ચોક ભરચક એરિયા કોમ્બિંગ હાથ ધરવામાં આવ્યું ત્યારે પોલીસની સામે આખી પોલીસ ટીમ ત્યાં ઊભી હતી અને તેમની સામે જ એક કાર ચાલકે એ ત્યાંથી અસામાજિક તત્વોએ ભાગવાનો પ્રયાસ કર્યો અને કેટલાય લોકોને તો અડફેટે લીધા છે. પોલીસે કાર અટકાવવાનો પ્રયાસ કર્યો અને નબીરા 10 લોકોને ટક્કર મારી ફરાર થયો હતો. તો આ મુદ્દે સંવાદદાતા સચિન ફોનલાઈન પર જોડાઈ ગયા છે. સચિન, થાનગઢમાં અસામાજિક તત્વો લાગે છે કાયદો અને વ્યવસ્થા સામે સવાલો ચોક્કસથી ઊભા કરી રહ્યા છે, કારણ કે પોલીસની કામગીરી, પોલીસ કોમ્બિંગ ચાલી રહ્યું હતું ને એનાથી બચવા લુખા તત્વોએ 10 લોકોને અડફેટે લીધા. આઝાદ ચોકને આખો માથે લીધો હતો. કોણ છે લુખા તત્વો? સચિન?
જી, જો વાત કરવામાં તો થાનગઢમાં જ્યારે ટ્રાફિક ડ્રાઈવ ચાલી રહી હતી ત્યારે અજાણ્યા વાહન ચાલક દ્વારા 10 થી 10 જેટલા લોકોને હડફેટે લીધા હતા અને 10 જેટલા લોકોને સારવાર અર્થે હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા. અને હાલ કોણ છે તેને લઈને ગાડીને આધારે તો તપાસ શરૂ કરી છે અને પકડવાની તજવીજ હાથ ધરી છે.
જી બિલકુલ સચિન, સમગ્ર માહિતી સાથે જોડાવા બદલ આપનો આભાર. રાજકોટમાં ઘોડા છૂટ્યા પછી તબેલાને તાળા મારવા જેવી સ્થિતિ ઘડાઈ છે. ગુનેગારો બેફામ બન્યા છે અને હવે પોલીસે નાઇટ પેટ્રોલિંગ શરૂ કર્યું છે. ત્યારે રાજકોટમાં ક્રાઇમ બ્રાન્ચનો કાફલો ચેકિંગ માટે નીકળ્યો. ક્રાઇમ બ્રાન્ચના ડીસીપી જગદીશ બાંગરવા પેટ્રોલિંગમાં પોતે જાતે નીકળ્યા. રાજકોટમાં રાત્રે 11 વાગ્યા બાદ દુકાનો પોલીસે બંધ કરાવી. જાહેર રસ્તા પર અડ્ડો જમાવીને બેઠેલા તત્વો સામે પણ કાર્યવાહી કરવામાં આવી. ત્યાંથી તે લોકોને હંકારી દેવામાં આવ્યા. પાનની દુકાન કે હોટલો પર અડ્ડો જમાવીને બેસતા સામાજિક તત્વો વિરુદ્ધ મહત્વપૂર્ણ ઝુંબેશ રાજકોટ પોલીસે ઉપાડી છે. જે લોકો એમના અસામાજિક તત્વો અડ્ડો જમાઈને પાન ગલ્લાની ત્યાં રેકડીએ બેઠા હોય, ચાની રેકડીએ બેઠા હોય, પાન ગલ્લા પર બેઠા હોય, હોટલ પર અડ્ડો જમાવીને બેઠા હોય, એવા અસામાજિક તત્વો વિરુદ્ધ આ ઝુંબેશ હાથ ધરાઈ છે. કારણ કે ગત દિવસોમાં રાજકોટમાં ક્રાઇમનો ગ્રાફ ખૂબ વધ્યો છે, હત્યાના બનાવો બન્યા છે, સાથોસાથ મારામારીની પણ ઘટનાઓ, ખુલ્લેઆમ ફાયરિંગ થાય એ પણ ઘટનાઓ રાજકોટમાં બની છે અને જેને લઈને હવે રાજકોટ પોલીસ એક્શન મોડમાં આવી છે. ક્રાઇમ બ્રાન્ચના ડીસીપી જગદીશ બાંગરવા તેઓ પેટ્રોલિંગમાં નીકળ્યા હતા. નાઇટ પેટ્રોલિંગ પોલીસે રાજકોટમાં અત્યારે શરૂ કર્યું છે. પોલીસે 11 દુકાનો, એ જે તે વિસ્તારમાં 11 દુકાનો બંધ કરાવી. જાહેર રસ્તા પર જે અડ્ડાઓ જમાવીને જે તત્વો બેઠા હતા એ તત્વોને ત્યાંથી હંકારી દેવામાં આવ્યા અને તેમની સામે પણ કેટલાક તત્વો સામે તો કાર્યવાહી પણ કરાઈ છે. પાનની દુકાન હોય, ગલ્લો હોય, હોટેલ હોય, ચાની રેકડી હોય, ત્યાં કોઈ અડ્ડો જમાવીને બેઠા હોય તો તેમને પણ ત્યાંથી હંકારવામાં આવ્યા અને 10 વાગ્યા પછી કોઈ પણ, એ 11 વાગ્યા પછી કોઈ પણ દુકાનો ખુલ્લી ન રહેવી જોઈએ અને દુકાનો પણ પોલીસે 11 વાગ્યા પછી આ પ્રકારની દુકાનો બંધ કરાવી છે.
અમદાવાદના નિકોલમાં પતિનો પત્ની પર જીવલેણ હુમલો. મયંક પટેલ નામના યુવકે પત્નીના હાથ અને ગળાના ભાગમાં છરી મારી દીધી અને આરોપી પતિની ક્રૂર ઘટના સીસીટીવી કેમેરામાં કેદ થઈ છે. કેવી રીતે પતિએ જીવલેણ હુમલો એની પત્ની પર કર્યો. નિકોલ પોલીસે સીસીટીવી કબજે લીધા છે અને સીસીટીવીના આધારે આરોપીની શોધખોળ અત્યારે શરૂ કરી છે. 1.5 વર્ષ પહેલા પીડિતાએ આરોપી સાથે લગ્ન કર્યા હતા અને સાસરિયા પક્ષ ત્રાસ આપતા પીડિતા 4 મહિનાથી પિયરમાં એ આવી ગઈ હતી અને ત્યાં રહેતી હતી. અગાઉ પીડિતાએ સાસરિયા પર ત્રાસ આપવાની ફરિયાદ પણ નોંધાવી હતી અને નિકોલ પોલીસે ગુનો નોંધી હવે આરોપીની શોધખોળ હાથ ધરી છે. આજ મુદ્દે સંવાદદાતા અનિતા ફોનલાઈન પર. અનિતા, અમદાવાદના નિકોલની આ ઘટના છે જ્યાં પતિનો પત્ની પર જીવલેણ હુમલો અને આ હુમલાના દ્રશ્યો સીસીટીવીમાં પણ કેદ આવ્યા છે. ફરિયાદ પણ થઈ છે. શું કાર્યવાહી અનિતા?
જી અંકુર, જે પ્રકારે નિકોલ વિસ્તારની આ ઘટના સામે આવી છે, જેમાં પતિએ જાહેરમાં પત્નીને છરીના ઘા ઝીકીને હત્યાનો પ્રયાસ કર્યો હતો, જેમાં પત્ની ગંભીર રીતના ઇજાગ્રસ્ત હતા, તેને સારવાર માટે સિવિલ હોસ્પિટલ ખસેડવામાં આવી છે. જે ખોડિયારનગર વિસ્તાર જે આવેલો છે નિકોલનો, જ્યાં દૂધસાગર ડેરી પાસે જાહેરમાં પત્ની પર હુમલો કરવામાં આવ્યો હતો, જે સીસીટીવીમાં પણ કેદ થયો હતો, જેમાં પતિ પત્નીને ગળાના અને હાથના ભાગે છરીના ઘા ઝીકી રહ્યો હતો તે સ્પષ્ટ દેખાઈ રહ્યો હતો. જે મયંક પટેલ નામનો જે શખ્સ જે છે તેની વિરુદ્ધ હાલ તો પોલીસે ગુનો દાખલ કર્યો છે. પોલીસે તપાસમાં સામે આવ્યો છે કે છેલ્લા 1.5 વર્ષથી આ મયંક પટેલ અને જે યુવતી છે તે બંને પ્રેમ લગ્ન કર્યા હતા અને બંને સાથે રહેતા હતા, પરંતુ યુવતીને તેના સાસરિયા ખૂબ જ હેરાન કરતા હોવાના કારણે તે 4 મહિના પહેલા જ પોતાના પિયર માતા પિતા સાથે રહેવા જતી રહી હતી અને આજે સાસરિયા દ્વારા હેરાન થવાને લઈને તેણે પતિ અને સાસરિયા વિરુદ્ધ ફરિયાદ પણ દાખલ કરી હોવાનું સામે આવ્યું હતું. જેથી પતિએ આ ફરિયાદ અને પત્નીના જે ત્રાસને લઈને આ પ્રકારે તેની પર હુમલો કર્યો હોવાનું હાલ તો પોલીસ તપાસમાં સામે આવ્યું છે. આ યુવતી જયારે અંગત કામથી ઘરેથી નીકળી હતી ત્યારે યુવક છરી લઈને તેની રાહ જોઈને જ બેઠો હતો અને જાહેરમાં તેની પર હુમલો કરીને હત્યાનો પ્રયાસ કર્યો હતો. પરંતુ હાલ તો નિકોલ પોલીસે સમગ્ર મામલે ગુનો દાખલ કર્યો છે અને જે યુવતી જે છે તેનું નિવેદન લઈને વધુ તપાસ હાથ ધરવામાં આવી છે.
જી બિલકુલ અનિતા, ખાસ કરીને ખૂબ ક્રૂરતાપૂર્વક એ સીસીટીવીમાં દ્રશ્યો પણ કેદ થયા છે. ખૂબ ક્રૂરતાપૂર્વક એ પતિ એની પત્નીને છરીના ઘા ઝીંકી રહ્યો છે. તેના કોઈ ગુનાહિત ઇતિહાસની કોઈ વાત સામે આવી છે?
જે ખાસ તો આજે યુવક જે છે મયંક પટેલ, તેનો કોઈ ગુનાહિત ઇતિહાસને લઈને હાલ પોલીસ તપાસ કરી રહી છે, પરંતુ જે પ્રકારે 1.5 વર્ષ પહેલા તેઓએ પ્રેમ લગ્ન કર્યા હતા અને છેલ્લા 4 મહિનાથી તો આજે યુવતી જે હતી તે તેના માતા પિતા પાસે રહેતી હતી. તો પતિ પત્ની વચ્ચે ઘરકંકાસ અને જે મનદુખના કારણે આ પ્રકારે કૃત્ય કર્યું હોવાનું સામે આવી રહ્યું છે. પરંતુ જે યુવકનું જે સીસીટીવીમાં જે કેદ થયો છે તેમાં સ્પષ્ટપણે તે પોતાની પત્નીની હત્યા કરવા માંગતો હોય તે રીતના જ તેની પર ગળાના ભાગે અને હાથના ભાગે તેને ઘા ઝીક્યા હતા. હાલ તો સમગ્ર મામલે પોલીસે પતિની ધરપકડ કરી છે અને સાથે જે હથિયારથી હુમલો કરવામાં આવ્યો હતો તે કબજે લઈને વધુ કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. જી
બિલકુલ અનિતા, સમગ્ર માહિતી સાથે જોડાવા બદલ આપનો આભાર.
સુરતના કોસંબા નજીકથી મળેલા મહિલાના મૃતદેહ કેસમાં તપાસનો ધમધમાટ તેજ થયો છે. મહિલાની હત્યા તેના પતિએ જ કરી હોવાની પોલીસને પ્રબળ આશંકા છે. ઘર કંકાસમાં હત્યા કરીને મૃતદેહ બેગમાં ભર્યો હોવાનું પોલીસ અત્યારે તો પ્રાથમિક અનુમાન લગાવી રહી છે. ત્યારે મહિલાનું ઘર પણ 2 દિવસ બંધ હાલતમાં, ત્યારે મહિલાનો પતિ અને બાળકનો પણ હજુ સુધી કોઈ પત્તો નથી લાગ્યો. ગઈકાલે 2.5 ફૂટની બેગમાંથી એ મૃતદેહ મળી આવ્યો હતો અને જેના કારણે ખૂબ ચર્ચાએ જોર પકડ્યું હતું. કોઈ રાહદારીના ધ્યાને એ સુટકેસ આવી અને ત્યારબાદ પોલીસને જાણ કરવામાં આવી. પોલીસ ત્યાં પહોંચે છે અને જ્યારે એ બેગ ખોલે છે ત્યારે પોલીસ પણ હચમચી ઉઠી હતી, કારણ કે એ લાશને બેગમાં રાખવામાં આવી હતી. આજ મુદ્દે સંવાદદાતા નિર્મલ ફોનલાઈન પર. નિર્મલ, કોસંબા નજીકથી મળેલા મહિલાના મૃતદેહ કેસમાં અત્યારે તપાસનો ધમધમાટ તેજ થયો છે. મહિલાની હત્યા તેના પતિએ જ કરી હોવાની પોલીસને પ્રબળ આશંકા છે. કઈ દિશામાં તપાસ નિર્મલ?
આ ચોક્કસથી કે જે પ્રમાણે બેગમાં ભરીને જે મહિલાની હત્યા કરેલી જે લાશ, ડેડ બોડી કાલ ગત રોજ મળી આવી હતી. પોલીસે સીસીટીવી ની ચકાસણી હાથ ધરી હતી, જ્યારે ગત રોજ સુધી મહિલાની જે ઓળખ હોય તે થઈ ન હતી, પરંતુ પોલીસે સીસીટીવી અને અન્ય સોર્સિસ તપાસ કરતા જ પોલીસને જે મહિલાનું ઘર હતું એ ઘર મળી આવ્યું અને ત્યાં આજુબાજુના લોકોની તપાસ કરતા આજે પતિ પત્ની હોવાનું સામે આવ્યું હતું અને તેઓની વચ્ચે ઘરકંકાસ થતો હતો. રવિવારના રોજ પણ ભારે ઘરકંકાસ થયો હતો. ત્યારબાદ સાંજે આ બેગ લઈને બહાર નીકળ્યો હોય એવું લોકો દ્વારા જણાવાયું હતું. ત્યારે પોલીસ હાલ તો જે મહિલાની હત્યા થઈ હતી તેના પતિએ જ કરવામાં આવી હતી તેવી આશંકા પ્રગટ બની છે. હાલ તો હવે તો એ તેનો પતિ ઝડપાય ત્યાર એ બાદ જ ખુલાસા થઈ શકે છે કે હત્યા કોણે તેના દ્વારા કરવામાં આવી છે કે અન્ય કોઈ દ્વારા કરવામાં આવી છે. પરંતુ હાલ તો આ જે પતિ અને તેનું જે બાળક હતું એ બાળક લાપતા થયું છે અને પોલીસે અન્ય સીસીટીવી અને અન્ય સોર્સ લગાવીને જ આરોપીની શોધખોળ હાથ ધરી છે.
જી જી બિલકુલ નિર્મલ, સમગ્ર માહિતી સાથે જોડાવા બદલ આપનો આભાર.
જી.
બેક આજથી દેશમાં એસઆઈઆર એટલે કે સર પ્રક્રિયાના બીજા તબક્કાનો પ્રારંભ થશે. અંદમાન નિકોબાર, લક્ષદ્વીપ, છત્તીસગઢ, ગુજરાત, ગોવા, કેરળ, મધ્યપ્રદેશ, ઉત્તર પ્રદેશ, પુડુચેરી, રાજસ્થાન, તમિલનાડુ અને પશ્ચિમ બંગાળમાં આજથી સર પ્રક્રિયા શરૂ કરવામાં આવશે. આ પ્રક્રિયા 7 ફેબ્રુઆરી સુધી સંપન્ન થશે અને જેમાં 51 કરોડ મતદારોને આવરી લેવામાં આવશે.